હાય ફ્રેન્ડ્સ, તો આજે હું બ્લોગ નથી બનાવતી, વિડીયો બનાવું છું રોકીભાઈ માટે. બહુ બધા લોકોના ક્વેશ્ચન હતા કે રોકીને શું થયું, શું થયું હતું, તો એનો જવાબ આપું છું. તો ગાઈઝ, રોકી અત્યારે હાલમાં આપણી સાથે નથી, તે છોડીને જતો રહ્યો છે આપને. મને તો વિશ્વાસ પણ નથી થતો કે જતો રહ્યો છે. હજી વિશ્વાસ નથી થતો કે અમારી સાથે નથી. એમ જ લાગે છે કે ઘરમાં જ છે, એવું જ ફીલ થાય છે. તો એને જો ગાઈઝ, જ્યારે એક્સપાયર થયો ને એની આગલી રાત્રે એટલો હસતો હતો, કૂદતો હતો, અમારી સાથે કેટલી મસ્તી કરી. એટલે અમને કંઈ ખબર જ નહોતી કે એને કંઈક થવાનું છે. તો અમે તો એની સાથે રમતા હતા. જો ખબર હોત તો ત્યારે જ દવાખાને લઈ જાત, પણ એમ કંઈ એવું હતું જ નહીં. રમતો હતો જ હાવ, કાંઈ એવું હતું જ નહીં. અને રાતના 12 વાગ્યાથી એની તબિયત ઠીક નહોતી અને વોમિટિંગ ને ઉલટી એટલી ચાલુ થઈ ગઈ ને રાતના 12 વાગ્યાથી 3 વાગ્યા સુધી સખત એ ઉલટીને એવું જ કરતો હતો. તો પછી સવારના બધા જાગ્યા ને બધાએ વાતચીત કરી કે બહુ મજા નથી. પછી પપ્પાને હું અમે એને હોસ્પિટલે પણ લઈ ગયા. તો હોસ્પિટલે પણ હતો, રમતો હતો, પણ થોડીક વાર શું થયું હોસ્પિટલે, પછી થોડીક વાર પછી તો ત્યાં જ એના પગ બેવડા વળવા માંડ્યા. બોલી નહોતો શકતો, ભસતોય નહોતો. તો પછી ડૉક્ટરે 3 ઇન્જેક્શન લગાડ્યા. મારથી તો ન જોવાય એવું, બિચારો કેવો રોતો હતો. તો ઇન્જેક્શન લગાડ્યા. ઇન્જેક્શન લગાડ્યા પછી હાવ આમ હાલી પણ નહોતો શકતો, બોલી નહોતો શકતો. અને એને જે પેટીમાં અમે લઈ ગયા હતા ને એમાંથી બહાર નહોતો નીકળતો. તો પછી ઘરે આવ્યા, એના માટે ડૉક્ટરે કીધું કે આઈસ્ક્રીમ ને પાણી દેજો. તો પાણી પીવડાવ્યું થોડું ઘણું. ક્યારે પાણી ઉનાળામાં એને પાણી નથી પીધું, પણ એના ઘરે આવીને એટલું પાણી પીધું છે, એટલે ખુશી છે. પાણી પીને એની આત્માને શાંતિ મળી. અમારા હાથે પાણી પણ એને પી લીધું છે. તો આઈસ્ક્રીમ પણ મારા મમ્મીએ ખવડાવી, કોઈના હાથે ન ખાધી, મમ્મીના હાથે જ આઈસ્ક્રીમ ખાધી. તો આઈસ્ક્રીમ પણ ખાધી. પછી આઈસ્ક્રીમ એ ખાઈ લીધી ને પછી શું થયું કંઈ ખબર જ ના પડી. પગે એ હાલવા જાય, ઊભો થયો તો સીધો પગ પડ્યો ને બિચારાના માથામાં જ ભટકાણો. એટલો બીમાર થઈ ગયો હતો, એનું એટલું દુઃખ પડ્યું. મારી પાસે લાસ્ટ થોડાક એવા વિડીયો મેં બનાવ્યો હતો ત્યારે, તો એમાં નાખ્યો છે ક્લિપ, તમને દેખાડતી હશે, બાજુમાં મેં મૂક્યો હશે, તો જોઈ લેજો. અને એની ભગવાનની પાસે એટલી પ્રાર્થના છે કે એની આત્માને શાંતિ મળે, જ્યાં પણ એનો જીવ ગયો હોય ભગવાન એને શાંતિ આપે, એટલી પ્રાર્થના છે. અને બસ આટલું જ હતું. અને તમને કાંઈને કોઈને કાંઈ ક્વેશ્ચન હોય તો પૂછી લેજો.
બસ બધા લોકો પ્રાર્થના કરી દેજો કે એની આત્માને શાંતિ આપે. બસ આટલું જ કહેવું હતું. અને ક્યારેય મારા પપ્પા રડ્યા નથી, અને રોકીને આવું થયું ને મારા પપ્પા ખુદ રડી પડ્યા. મને વિશ્વાસ નથી થતો. એટલે કે એ અમારા ઘરનું સદસ્ય જેવું જ હતું, સદસ્ય જ હતું. બહુ દુઃખ થાય છે, છોડીને જતો રહ્યો. I miss you, Rocky. તો બસ ગાઈઝ, આટલું જ કહેવું હતું. Thank you, bye.